પારડી હાઇવેના વલ્લભ આશ્રમ સામે CNG ટેમ્પામાં અચાનક આગ લાગી, ડ્રાઈવર ક્લીનરનો થયો આબાદ બચાવ. પારડી નેશનલ હાઈવે નંબર 48 પર વલ્લભ આશ્રમ સામેના હાઈવેના બ્રિજ પરથી રવિવાર રાત્રે 9, 9:30 વાગ્યાની આસપાસ એક CNG tempo number GJ 15 AX 3877માં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. વલસાડ તરફ જઈ રહેલા આ ટેમ્પામાંથી નીકળતો ધુમાડો પાછળથી આવતા એક વાહન ચાલકે જોયો અને તરત જ ટેમ્પોને ઓવરટેક કરીને થોભાવ્યો હતો. ડ્રાઈવર અને ક્લીનર સમજે તે પહેલાં જ ટેમ્પામાં ભીષણ આગ ફાટી નીકળી હતી, જેથી ચાલક અને ક્લીનરે ટેમ્પામાં રાખેલ નાની સેફટી ફાયર બોટલથી આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હોવાથી તેઓ નિષ્ફળ રહ્યા હતા. ઘટનાની જાણ ચંદ્રપુર ખાતે રહેતા પાલિકા સભ્ય જિગ્નેશ માંગેલાને થતાં તેઓ તરત જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પારડી ફાયર વિભાગને જાણ કરી હતી. પાલિકાની ફાયર ટીમે ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આગની ઘટનામાં ટેમ્પાને ભારે નુકસાન થયું હતું. ટેમ્પો નવો હોવાથી માલિક ભાવુક થઈ રડી પડ્યા હતા અને ઘટના સ્થળે એકત્રિત થયેલા લોકોએ તેમને સાંત્વના આપી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહોતી. પાછળથી આવતા વાહન ચાલકની સતર્કતાને કારણે ડ્રાઈવર અને ક્લીનરનો સમયસર બચાવ થઈ શક્યો હતો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.